સુરતનાં ખટોદરા આઝાદ નગર ભટાર વિસ્તારમાં મજીદ નામના યુવક પર હુમલો કરનારા સની અને જાવીદ નામક આરોપીઓને ખટોદરા પોલીસ દ્વારા ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં ખટોદરા પોલીસ દ્વારા આરોપીઓ સની અને જાવીદનું રિકન્સ્ટ્રક્શન દરમિયાન ખટોદરા પીઆઈ રબારી સાહેબ અને રામસિંહભાઈના જય જય કારણા જોરે શોરેથી નારા લાગ્યા હતા.
સાઈડમાં થઈ જશે.
Ramsingh sir, Ramani sir, Ramani sir, Ramsingh sir.
चलो बेटा, बाइक।